નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ પાંચની જે એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડિયોની અંદર જોઈશું તે તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ લેવાની છે તો જોઈએ તેમનું સંપૂર્ણ સોલ્યુશન ક્વેશ્ચન નંબર વન રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ફોલોઇંગ ક્વેશ્ચન એની વન જેમાં ગુણ છે પાંચ જોઈએ અહીં પેલો પેરેગ્રાફ આપેલો છે તેમના આપણે ક્વેશ્ચન આન્સર જોઈએ તેમાં નંબર એક વુ હેલ્પ દ ઇચ અધર તો જવાબ આવશે ખુશી એન્ડ ખનક હેલ્પ દ ઇચ અધર નંબર ટુ વેન ડીડ ખુશી એન્ડ ખનક રેસ ઇચ અધર તો જવાબ આવશે ખુશી એન્ડ ખનક રેસ ડ ઇચ અધર વેન ધે રિટર્ન હોમ નંબર થ્રી ડીડ ધે હેવ સો મચ ફન ટુગેધર યસ ધે હેડ સો મચ ફન ટુગેધર નંબર ફોર ખનક એન્ડ ખુશી પ્લેડ કેરમ ટ્રુ ઓર ફોલ્સ તો જવાબ આવશે ફોલ્સ નંબર ફાઈવ ફાઇન્ડ આઉટ ધ ઓપોઝિટ વર્ડ ફોર બેડ ફ્રોમ પેરેગ્રાફ તો જવાબ આવશે તેમનું બેડનું ગુડ ત્યાર પછી બીજો પેરેગ્રાફ છે તે પરથી પ્રશ્નોના જવાબ જોઈએ નંબર વન વુ લુકડ શેડ તો ખુશી લુકડ શેડ નંબર ટુ વોટ ડીડ ખનક આસ્ક ખનક આસ્ક ડીડ સમ વન સ્કલોડ યુ Number three, did Kushi come into the kitchen? No, Kushi did not come into the kitchen. Number four, Kushi did not answer the teacher. True or false? True. Number five, find out the opposite word for down from paragraph up. Down to up. त्यारीज पेरेग्राफ ते पर थी जब है तर प्रश्न जवाब जो नंबर वन व्हाट डीड मिहिर एंड मयंक से मिहिर एंड मयंक सैड इट वॉज एन एनिमल नंबर टू वु सेड लेट्स गो एंड चेक द हेतल सेड लेट्स गो एंड चेक नंबर थ्री वाज धेर अ स्ट्रेंज साउंड यस धेर वाज अ स्ट्रेंज साउंड नंबर फोर इट वोज अ साउंड ऑफ एन एनिमल True or false the false. Number five. Find out the opposite word for big from paragraph. To small. The small. There paragraph says, then a question answer number one. What was the name of the school? The name of the school was CM Desai Vidyalai. Number two, where was the magic garden? The magic garden was in the playground. Number three was the playground small? No, the playground was not small. Number four, rows were not high against the true or false? The false. Number five, find out the opposite word for small from paragraph. The big. ત્યાર પછી પાંચ નંબરનો પેરેગ્રાફ આપેલો છે તે પરથી ક્વેશ્ચન અસર જોઈએ નંબર વન હાઉ ડીડ ધ ચિલ્ડ્રન આઉટ ધ ચિલ્ડ્રન કેમ આઉટ લાફિંગ એન્ડ સિંગિંગ નંબર ટુ વાય ડીડ ધ ફ્લાવર સ્ટોપ ધેર સોંગ્સ ધ ફ્લાવર સ્ટોપ ધ ધેર સોંગ્સ ટુ લિસન ટુ ધ ચિલ્ડ્રન નંબર થ્રી ડીડ ધ સનફ્લાવર લિફ્ટ ઇટ હેડ વેરી પ્રાઉડલી Yes, the sunflower lifted its head very proudly. Number four, the sunflower was tall. True or false? True. Number five, find out the opposite word for short from paragraph. The short no, opposite tall. Number, question number two, in circle the most appropriate rhyming word for the word given below. તેમના ગુણ છે પાંચ જોઈએ તેમાં નંબર એક તો પહેલામાં પ્લેસ તો રેસ નંબર ટુ કાર તો ઝાર નંબર થ્રી ટુનું ડુ નંબર ફોર સી મી નંબર પાંચ સી ટીક ત્યાર પછી નંબર બેમાં નંબર વન હેડ બેટ નંબર ટુ પીલ હિલ નંબર ત્રણમાં રેડ બેડ નંબર ચારમાં ટ્રી ફ્રી નંબર પાંચમાં ડે શે નંબર ત્રણની અંદર તેમાં નંબર 1 નિયર નિયર નંબર 2 સિંગ રીંગ નંબર 3 કેટ બેટ નંબર 4 ફાર કાર નંબર 5 હીલ ફિલ ત્યાર પછી નંબર 4 તેમાં નંબર 1 લેસ રેસ નંબર 2 બોર ડે નંબર 3 કોલ્ડ ઓલ્ડ નંબર 4 બુક તો લુક નંબર 5 મોર તો બર તેમાં નંબર 5 માં નંબર એક ટોલ્ડ કોલ્ડ નંબર ટુ બાઇક લાઇટ નંબર થ્રી ક્રાય ટ્રાય નંબર ફોર સેન્ડ હેન્ડ નંબર ફાઈવ ફ્લાઇટ નાઇટ ક્વેશ્ચન નંબર થ્રી જોઈએ કમ્પ્લીટ ધ ડાયલોગ્સ સિલેક્ટિંગ ધ મોસ્ટ ઓપોર્ચ્યુનેટ ઓપ્શન ગીવન બિલો તેમના ગુણ પાંચ જે તમે જોઈ શકો છો પેલો પેરેગ્રાફ તમને આપેલો છે ત્યાર પછી તમને નંબર બે આપેલો છે તેમની અંદર પણ તમે જોઈ શકો છો તેમના જવાબ આપેલા છે ત્યાર પછી છે નંબર ત્રણ તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે સંવાદમાં જે તમે જોઈ શકો છો ત્યાર પછી છે નંબર ચાર તો તેમના પણ ખાલી જગ્યાની અંદર તમને જવાબ આપી દીધેલો છે ત્યાર પછી છે નંબર પાંચ ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર ફોર ફિલિંગ ઇન ધ બ્લેન્ક સિલેક્ટિંગ ધ મોસ્ટ ઓપોર્ચ્યુનેટ ઓપ્શન ગીવન બિલો જેમના ગુણ પાંચ જોઈએ નંબર વન વી આર સ્ટુડન્ટ્સ નંબર ટુ સી ઇઝ ને હાથી સીઝ હર બે નંબર થ્રી રામુભાઈ ઇઝ અ ફાર્મર હિ ઇઝ ફાર્મર ફાર્મ ઇઝ બીગ નંબર ફોર કેન યુ હેલ્પ મી નંબર ફાઈવ આઈ એમ બ્રિવા ધીસ ઇઝ માય પેન ત્યાર પછી નંબર ટુ નંબર વન ધ ઓરજ ઇઝ વેરી જ્યુસી આઈ લાઈક ઇટ વેરી મચ નંબર ટુ they are cooks they cook food themselves number 3 we are friends number 4 eat this your pencil number 5 aman is an engineer this is office Terbachi number 3 i am manav this is my pen number 2 arjav is a teacher this is his school number 3 it is my father's lamp laptop Number four, we are cousins, this is our farmhouse. Number five, this is mo a monkey, this is its stall. number four. Number one, Suraj is my friend, his mother call him Golu. Number two, Amit is the doctor, this is his clinic. Number three, you are clever, you should do your homework yourself. Number four. Soha and Sona are sisters, this is their house. Number 5, she is Sonali, it is her book. Terpachi, number 5, number 1, Gopal is a smart boy, he can solve the puzzles. Number 2, this is an elephant, this is its tail. Number 3, Hetal is eating her breakfast. Number 4, I am a barber, this is my comb. Number 5, look at the boy, his name is Karan. વિદ્યાર્થી મિત્રો ધોરણ પાંચની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ જે અંગ્રેજી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનને પીડીએફ આપણા એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને તેમ વોટ્સઅપ નંબર આપેલો છે તો વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે ત્યાર જોઈએ ક્વેશ્ચન નંબર ફાઇવ રાઈટ ફાઇવ સેન્ટેન્સ અબાઉટ ધ ફોલોવિંગ ટોપિંગ એની વન જેમના ગુણ પાંચ નંબર વન માય ક્લાસરૂમ તો માય ક્લાસરૂમના તમને પાંચ સેન્ટેન્સ અહીં આપેલા છે જે તમે જોઈ શકો છો ત્યાર પછી નંબર ટુ માય સ્કૂલ તો માય સ્કૂલના પણ અહીં તમને આપેલ છે ત્યાર પછી નંબર થ્રી અ ગાર્ડન તો ગાર્ડનના તમને પણ પાંચથી છ જે સેન્ટેન્સ આપેલા છે ત્યાર પછી નંબર ચાર માય સેલ્ફ તો તેમના પણ તમને પાંચ છ સેન્ટેન્સ અહીં આપેલા છે ત્યાર પછી નંબર પાંચ માય ફેવરિટ એનિમલ તો તેમના પણ પાંચથી છ જે તમને અહીં સેન્ટેન્સ આપેલા છે જે તમે જોઈ શકો છો તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે